આજે આપણે સંત ભર્તૃહરિને વંદન કરીએ. રાજા ભરથરી ઉજ્જૈન નગરીના રાજા હતા. લોકવાયકા એવી છે કે Bharthuhari વિક્રમાદિત્યના વડીલ હતા, કે જેમના નામથી વિક્રમ સંવત શરૂ થયો. ઇતિહાસકારો અને સંતો ભક્તોનું કહેવું છે કે વિક્રમ સંવતની પહેલી સદી પહેલા Bharthuhari ઉજ્જૈન નગરીના રાજા હતા. તેમના પિતાનું નામ ગંધર્વસેન, જે એક સક્ષમ રાજા હતા. તેમને બે પત્નીઓ હતી. પહેલા લગ્નથી મહારાજ ભરથરી અને બીજા લગ્નથી મહારાજ વિક્રમાદિત્યનો જન્મ થયો હતો. પિતાના સ્વર્ગવાસ બાદ મહારાજ ભર્તૃહરિએ શાસન સંભાળ્યું, પણ સમય બળવાન છે. એક દિવસ જ્યારે તેમને ખબર પડી કે રાણી પિંગલા, જેને પોતાના જીવ કરતા પણ વહાલી હતી, તે કોટવાળના પ્રેમમાં છે, તે જ ક્ષણે મનમાં વૈરાગ જાગ્યો અને અપાર ધન સંપત્તિ, રાજમહેલ છોડીને સત્યની શોધમાં નીકળી પડ્યા. ગુરુ ગોરખનાથના ચરણે ગયા. ગુરુના સાનિધ્યમાં જીવનનો અર્થ સમજાઈ ગયો કે વિષયાસક્તમાં રોગનો ભય છે, ધનમાં રાજ્યનો, શાસ્ત્રોમાં વિવાદનો, સદગુણોમાં અનિષ્ટનો, શરીરમાં મૃત્યુનો ભય છે. આમ સંસારની બધી જ વસ્તુઓમાં ભય છે. કેવળ ત્યાગ અને વૈરાગ એ જ અમરત્વ અને નિર્ભયતા છે. ત્યાગ અને તપસ્યા કરી પોતાના આત્મામાં જ બ્રહ્મનો અનુભવ કર્યો. આજ સુધી મોહ, વાસના અને ઈચ્છાઓએ જ્યારે આપણને પીડા આપી છે, અમે તપ નથી કર્યું, પણ તપસ્યાએ જ અમને તપસ્વી બનાવ્યા છે. સમય સમાપ્ત નથી થયો, પણ સમયે જ આપણને સમાપ્ત કરી દીધા છે. જગતના પ્રવાહોથી દૂર રહી તેમણે બ્રહ્મના શિવ સ્વરૂપની પૂજા કરી. મહાદેવ તેમના એકમાત્ર ભગવાન હતા. સંત ભર્તૃહરિએ ત્યારબાદ વૈરાગ ઉપર 100 શ્લોકોની રચના કરી, જે ગ્રંથ આજે વૈરાગ શતકના નામથી ઓળખાય છે. તે પહેલા જ્યારે તે ઉજ્જૈન નગરીના રાજા હતા ત્યારે તેમણે શૃંગાર શતક અને નીતિ શતકની રચના કરી હતી, જે ત્રણેય શતકો આજે પણ વંચાય છે. આ જગતમાં એક વ્યક્તિ બીજી વ્યક્તિને પ્રેમ કરે છે અને ઈચ્છા કરે છે કે તે વ્યક્તિ પણ તેને સમાન રીતે પ્રેમ કરે, પણ વાસ્તવિકતા એ છે કે સામેની વ્યક્તિ બીજા કોઈને પ્રેમ કરે છે. કારણ વિશ્વના તમામ જીવ અપૂર્ણ છે, માત્ર એક ઈશ્વર જ પૂર્ણ છે. ઈશ્વર દરેક જીવને એટલો જ પ્રેમ કરે છે જેટલો જીવ એને પ્રેમ કરે છે. માટે ફક્ત ઈશ્વરને પ્રેમ કરવો જોઈએ. વેદાંતના સનાતન સત્યને ઉજાગર કર્યો. હિમાલયથી કન્યાકુમારી સુધી સંત ભર્તૃહરિની રચનાઓ અને જીવનગાથા યોગીઓ, સિદ્ધો, સંતો, ભક્તો ગાઈ રહ્યા છે. સિદ્ધ સંત ભર્તૃહરિની સમાધિ રાજસ્થાનના અલવરના ગાઢ જંગલમાં છે. તેમના સાતમા દરવાજે અખંડ દીવો પ્રકાશમાન છે.
તેને ભર્તુહરિના પ્રકાશ તરીકે ઓળખવામાં આવે છે. સંત ભર્તૃહરિ શબ્દ વિદ્યાના મહાન કવિ હતા. વ્યાકરણ શાસ્ત્રનું સૌથી પ્રખ્યાત પુસ્તક વાક્યદીપ પણ તેમની મહાન વિદ્વતાનું સૂચક છે. સંત ભર્તૃહરિ સંસ્કૃત મૃતક કાવ્ય પરંપરાના અગ્રણી સંત કવિ છે. રાજસ્થાનના અલવરમાં સંત ભર્તુહરિનું મંદિર છે. સાતમના દિવસે ત્યાં મોટો મેળો ભરાય છે. આજે પણ અલવરમાં ભરથરીની ગુફા પ્રખ્યાત છે. સંત ભર્તુહરિના જીવન સાથે અનેક દંતકથાઓ અને લોકવાયકાઓ જોડાયેલી છે. આજે આપણે એવા એવા શિવના મહાન ભક્ત સંત ભર્તુહરિને ભાવથી વંદન કરીએ.